તો નમસ્કાર મિત્રો, અમે કાલે સવારે 4 વાગે હવે રણુજા જવાના છે. તો મિત્રો, બધા ભાઈ મહેનત કરી રહ્યા છે, રઘુજી, ભાવેશજી, ઘણા બધા લોકો કરી રહ્યા છે. મિત્રો, બ્લોકમાં રહેજો, કારણ કે આ તો ડીસાથી સીધા આવીને માલ ભરાય છે ગાડીમાં. તો મિત્રો, હવે કાલે સવારે મળીશું. હાલ ખાલી જોઈ લો, ગાડી પેક થાય છે. બ્લોકમાં બન્યા રહેજો. તો નમસ્કાર મિત્રો, જો અમારે કાલે સવારની તૈયારી થઈ રહી છે.
ના, કેટલા પડ્યા હવે બારી?
મારે ભાવેશભાઈ, બેળાજી બધા મિત્રો મહેનત કરી. રઘુજી, શું કહેવું?
હા, જય માતાજી મિત્રો, અમે રણુજા જઈએ છીએ સેવા કરવા માટે.
તો કાલ સવારે બ્લોકમાં બન્યા રહેજો.
બ્લોકમાં બન્યા રહેજો.
હાલ ઘણું બતાવું નહીં. જો જો ભાઈ, તમારે વિશ્વાને આ સિમ્બોલ છે, પાર્લેજી છે ભાઈ.
આજ તો રાત પડી ગઈ છે એટલે થોડું.
તમે અમુક લોકોને એવું લાગતું કે અમુક લોકોને એવું લાગતું ઇંગ્લિશ દારૂ ભરાય ગાડીમાં રાતે.
20. એક પાણીની બોટલ.
આ પાણીની બોટલો મિત્રો, આ તો કહેવત છે ને. તો હવે મિત્રો, રઘુસિંહ, કાલે સવારે મળીએ.
કમ્પ્લીટ થઈ. હા, સવારે મળીએ, બરાબર.
જય બાબાજી. તો નમસ્કાર મિત્રો, વાગી ગયા છે 6 અને અમે હવે નીકળીએ છીએ. ડૉક્ટરની રાહ જોઈ રહ્યા છે અને રઘુજી, મારા ભાવેશજી, પેલાજી બધા આવી ગયા છે અને મારે ગોવિંદભાઈ,
હા,
જય બાબારી.
જય બાબારી.
લેવડો, શું કરશે તારે આબુ હે?
ના, તમે જઈ આવો.
ચમ?
આપણે કારણ કે એક્ઝામ છે.
એટલે યાર, હવે તમે તૈયાર કર્યા છે, ફરી ગયા યાર.
એક્ઝામ છે, શું કરશું પણ તમે જઈ આવો.
હા,
આપણે બ્લોગનું શૂટિંગ પટાવે આવજો તમે.
એવું હે. તો મિત્રો, આપણે ગોવિંદભાઈને આજે એક્ઝામ છે તો ગોવિંદભાઈ નહીં આવતા, તો અમે જો માલ સામાન ભરીને હવે નીકળીએ છીએ. શું કહે બાબાજી?
જય માતાજી, જય બાબારી, જય બાબારી,
જય બાબાજી. તો મિત્રો જુઓ, આ છે પાણીની બોટલો, પાર્લે અને 20 અને 2-3 ઘંટિયા હંગાત તો લીધા છે, ડોહા લીધા છે.
બરાબર.
બોલો જય બાબાજી.
જય બાબારી.
જય બાબાજી, જય બાબાજી, જય બાબાજી.
જય બાબા.
તો એક બે ઘંટિયા હંગાત જોઈએ તો કહેવા તો ખબર હે કે ઘંટિયા ગાડું પાછું વાળી ગયું.
વાત સાચી છે.
હા, તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. હવે ટૂંક જ સમયમાં અમે નીકળીએ છીએ દ્વારકા, દ્વારકા નહીં સોરી, રણુજા.
ચાલુ ચાલ.
તો ભાવેશભાઈ પકડો બોય નો my. તો જય બાબાની. નમસ્કાર મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ રણુજા સેવા કરવા અને ગોવિંદભાઈને બધાને પ્લાન કર્યો હતો, પણ ગોવિંદભાઈને અચાનક એક્ઝામ આવી ગઈ છે.
એક્ઝામ આવી.
તો મિત્રો, ગોવિંદભાઈ આજે એક્ઝામ આપવા અને હું એમના હાટીની સેવા કરી નાખું.
બ્લોગ સેવામાં, આ સેવામાં લાભ તમે મારા હાથે ના.
તો બોલો જય બાબાની.
જય બાબારી.
તો નમસ્કાર મિત્રો, એકચ્યુઅલી અમે ભાટસણ ગામમાં આવી ગયા છે અને ભાટસણ ગામમાં અમારે એક કાકાશ્રી છે, તેમને થોડી કરિયાણાની દુકાન વસ્તુ લેવાની હતી, તો બધા લોકો વસ્તુ લેવા ઊભા છે. તો મિત્રો, હજી તમને ઘણું બધું બતાવે.
જય બાબારી. અમૃતભાઈ બદલે બે ચોકડી લીધી છે.
તો મિત્રો, એ તો વ્યસન છે, પણ કોઈ તમે આવો નશો ના કરતા, કારણ કે એ તો ઘંટિયાની ટેવ છે.
અમૃતભાઈને નશો ઉતરે એટલે પીવા થાય. ના, એ તો કંઠે ના લ્યો, આપણે નહીં કરવા.
તો મિત્રો, ડોક્ટર શું લેવા છે?
તો જુઓ, ડૉક્ટરની કઈ વસ્તુ લેવા આવી ગયા છે. શું લેવા આવ્યા?
બે બધા થઈ ગયા કે? હા. કઈ નહીં ભાઈ, ચોકલેટ. તમે વત્તા પહોંચી ના રાતે હું જાઉં.
નમસ્કાર મિત્રો, તો બ્લોકમાં બનાવી રહેજો. બસ હવે અમે નીકળીએ છીએ, તો તમને જે સેવા કરવા જઈએ છીએ તમને ઘણા બધું જે બતાવીએ, તો બ્લોકમાં બનાવી રહેજો. તો જય માતાજી મિત્રો, અમે ડીસા આવી ગયા છે, તો હવે ચા પી લઈએ. અને શું કહો અમર કાકા?
હા.
સવાર સવારમાં આવી ગયા તો તમે તો ચાની ચુસ્કી મારે છે.
હવે ચા પી લે.
તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો.
કંટાળો ખાવાનું બનાવે. કંટાળો ઉલટી દાવા મળી કે એ રણુજા આવ્યો, ખબર ના હોય તો પણ જો રાતે નીકળ્યો.
નમસ્કાર, તો નમસ્કાર મિત્રો, સાચોર પહોંચી ગયા છે ને તે ગાડી ઊભી રાખી છે, કારણ કે મારા ગામના બે ત્રણ માણસો ચાલતા હોતા હતા, તે માટે ગાડી ઊભી રાખી છે. જો ગાડી
અમારા
હિસાબમાં લખવા પડે તમારે.
મારા ગામના ચાલતા હતા રમેશ કાકા પ્રજાપતિ, અમરાજી ધીરાજી, જો બધા ચા પી રહ્યા છે કેમ્પમાં. તો મિત્રો, બ્લોકમાં બનાવે છે, ટૂંકા ટૂંકા બનાવશું, કારણ કે પછી બ્લોક મોટો થઈ જાય. જય બાબા. તો નમસ્કાર મિત્રો, અમે સાચોર ફિલ્મ આવી અને અહીંયા કંઈ કેમ્પ નથી અને ઘણા લોકો ચાલતા આવી રહ્યા છે. તો મિત્રો, આપણને બાબારીની દયાથી આજે સેવા થોડી કરી લઈએ. તો જો મારા ભાઈઓ બધા સેવા કરી રહ્યા છે, કારણ કે આટલો મોકો મળે, ધન્યવાદ કહેવાય. પહેલાં તો લખજો પહેલાં તો જય બાબારી, જય બાબારી,
જય બાબારી.
જય બાબારી,
જય બાબારી.
જય બાબારી. તો જુઓ, અહીંયા કંઈ કેમ્પ નથી ને વચ્ચે વચ્ચ અમારે ભાઈઓ ઊભા રહ્યા છે. તો મિત્રો, આ તો બાબારીની દયા કહેવાય કે કારણ કે આવો મોકો મળ્યો ને કે અમુકને સતી ગાડીઓ પૈસા હોવાથી પણ સેવામાં નથી અવરાતું. શું કહેવું? તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, કારણ કે હજી ઘણી બધી પબ્લિક અહીંયા આવે છે અને અમારે પાણી અને અમુક લોકોને એવું લાગતું છે કે ખાલી દેખાવો કરીને વિડીયો ભરે. મિત્રો, દેખાવો કરવા નથી, પણ આ તો
જય બાબારી, જય બાબારી. આ તોડ્યો ને મેં?
તો જય માતાજી, નમસ્કાર. અમે હવે ફાઇનલી હાથોર આવી ગયા છે અને બ્રિજનું કામ ચાલુ હોવાથી બહુ ટ્રાફિક છે.
આર્યા આપણે પાથરા આયા હોય આપણે મોરે ના હોય તો પેલું કરો થોડુંક કે આગળ ખુલ્લા.
તો મિત્રો, બાબારી આવો તો સાચો બહુ ટ્રાફિક હોય તો જાળવીને સાચવીને ચાલજો, કારણ કે રણુજાવાળી બહુ વસ્તી જાતી હોય, પગપાળા અને તમારા જેવા સેવકો અને અમારા જેવા બધાય. તો મિત્રો, કારણ કે બ્લોક જો ઘણો બનાવવા જઈશું તો બહુ ટ્રાફિક થશે, તો તમે બ્લોકમાં બન્યા રહેજો, તમને ઘણું બધું બતાવવાનું.
બસ બસ, જય બાબા.
જય બાબા. તો નમસ્કાર મિત્રો, જુઓ એક રણુજાથી ખાલી રસ્તો આવે છે, ત્યાં આગળ બહુ પબ્લિક આવે છે, પાણીની બહુ તકલીફ પડે છે. તો અમારે ભાવેશ ને અમૃત કાકા પેલાજી સેવા કરી રહ્યા છે.
જય બાબા.
તો મિત્રો, આ તો બહુ કિસ્મતની વાત છે, ખરા તપ બપોરે બધા લોકો સેવા કરી રહ્યા છે. તો મિત્રો, જિંદગીમાં કંઈક કરવું હોય તો સારું જ કામ કરાય, અને જો આપણથી ના થતું હોય તો જોઈને વિડીયો ખાલી શેર કરજો એમ.
પગ ના પેલું કરતો.
તો બધા જે અમારો વિડીયો જોયો છે તેમને કહું છું કે ભગવાન તેમને બહુ આપે, બહુ સારી અમારો વિડીયો જોઈને બુદ્ધિ આપે. અને આ વિડીયો ખાલી એ માટે બનાવવામાં આવે છે કે આ વિડીયો જોઈ અને કોક તમને બે ત્રણ ગુણ આવે ને બે શબ્દ આવે તો એ માટે.
બસ, જય બાબારી, જય બાબારી.
કી જય.
જય બાબા, જય બાબા.
જય બાબારી. તો મિત્રો, આ જે બધા છે તેમની પાછળ એક ગાય પણ જાય છે પાછળ.
ના, એ વાત સાચી. ચલો હેડો હવે આગળ.
તો બોલો રામસા પીર કી જય.
પીરની જય.
તો મિત્રો, બ્લોકમાં બના રહેજો, આપણે જે આગળ જવાનું છે. નદી આવી ગયા છે, તો બધા ત્યાં ઉભા હતા, નદી પાણી ચાલુ છે. તો તમામ મિત્રો આવું. તો જય માતાજી મિત્રો, લુણી નદીની પાક્ષીમ જે રોડ આવે છે ત્યાંથી અમે ભાદરા આવીએ છીએ. અને જો બધા મિત્રો અહીંયા ઉભા રહ્યા છે હવે. જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબા.
તો મિત્રો, લુણી નદી ચાલુ છે, તો હું તમને બતાવું છું સ્પેશિયલ, કારણ કે લુણી નદી બતાવ તમને અહીંયા ગાડી ઊભી રખાવી છે. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. તો જય માતાજી મિત્રો, જે આપણે કઈ લુણી નદીની એટલે આપણને માહિતી નહીં કહેતું પાછું.
લુણી નદી ગુડા માલન
હા, તો જે અમે ગુડામાં પેલા લુણી નદીથી જે સિંગલ પટ્ટી રોડ આવ્યા ને એ સીધા ગુડામાં પોક્યા ત્યાં.
નદી ત્યાંથી ગુડા માલના પહોંચ્યા છે.
જુઓ મિત્રો, તમને નદી બતાવીએ, કારણ કે કોઈ ઉભરો નહીં બતાવ્યો. જો, અને પાણી
નર્મદાનું નાખ્યું છે, સારું ગતું એ નહીં.
અને.
પણ અમે મેઠું.
તો નમસ્કાર મિત્રો, રણુજા જાતા માલઘાટ કેમ્પનું નામ કહેજો તમારા.
માલઘાટ, ડીસા માલઘાટ.
તો માલઘાટ ડીસાના આપણે મસ્ત સરસ મજાનો કેમ્પ છે. અહીંયા બહુ સરસ રીતે સેવા આપે છે અને તો નીકળો તો સેવાનો લાભ લેજો. તો મિત્રો, અહીંયા અમે ગોટાને બહુ નાસ્તો કર્યો, બહુ સરસ. અને જો ઘણી બધી પબ્લિક અહીંયા પણ રોકાય છે. તો મિત્રો, તમે રણુજા જતા હોય તો માલઘાટનો એક કેમ્પ છે, અહીંયા રોકાજો અને નાસ્તો થોડો કરજો. તો અમે નાસ્તો કરીને હવે નીકળીએ છીએ. તો મિત્રો, બ્લોકમાં બના રહેજો. અને માલઘાટના કેમ્પમાં કેવું રહ્યું આમ?
માલઘાટ ગોગા ધોણે મસ્ત. હવારમાં ચા પાણી, અત્યારે ગોટા, બપોરે 4 વાગ્યા પછી ખીચડી ઘડી.
કમ્પ્લીટ થઈ ગયું છે.
આપણે સંબંધી છે ભાઈ.
તો મિત્રો, આવો તો મુલાકાત અવશ્ય લેજો અને બ્લોકમાં બનાવી રહેજો. તો જય બાબારી. નાસ્તો કરી મોટો ને અમે નીકળી ગયા છે ત્યાંથી. તો જુઓ કેવો એટલો મોટો રણ છે અહીંયા. તો બાઈક અને પગપાળા ઘણા લોકો જઈ રહ્યા છે. તો મિત્રોને બોલાવો. જય બાબારી, જય બાબારી, જય બાબારી. મિત્રો, જો રામાપીરનો પરચો આખા ગુજરાતમાં આવી ગયો છે. તમામ વસ્તી પગપાળા અને બાઇકની સવારી જઈ રહી છે અને અમુક દરેક ગામમાંથી ગ્રુપ જઈ રહ્યા છે. મિત્રો, જુઓ, એક ગ્રુપ તમને હું આગળ બતાવું છું, તો જોજો. અને આપણે ત્યાંના આગળ બોલાવીએ, રામસા પીર કી જય. જય બાબા રે, જય બાબારી, જય બાબારી, જય બાબારી. જો મિત્રો, આપણને અંદાજે ખ્યાલ આવવો જોઈએ કે રામાપીરનો સાથ જો અને પરચો જુઓ, તો મિત્રો, બ્લોકમાં બન્યા રહીજો.